જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે NPS Vatsalya Scheme બે હજાર ચોવીસ વિશે ચર્ચા કરવાના છીએ. આ જે સ્કીમ છે આપણા નાણાપ્રધાન દ્વારા અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના દિવસે રજૂ કરવામાં આવી છે અને આ જે સ્કીમ છે એ બાળકો માટે ખૂબ જ લાભદાયક છે. આ એક નવી યોજના છે, તો આપણે આ નવી યોજના વિશે આ વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરીશું. હવે બાળકોનું પેન્શન સુનિશ્ચિત કરવા કેન્દ્ર સરકારે આ યોજના છે શરૂ કરી છે, એનપીએસ વાત્સલ્ય એટલે કે બાળકો માટેની પેન્શન યોજના. આની અંદર માત્ર એક હજાર રૂપિયાથી તમે ખાતું છે ખોલાવી શકો છો. જ્યારે બાળક પુખ્ત થાય ત્યારે આ યોજના સામાન્ય એનપીએસ ખાતાની અંદર રૂપાંતરણ છે એ કરી શકાય છે. હવે એનપીએસ વાત્સલ્ય યોજનાની અંદર સગીર બાળકોના ભવિષ્યમાં નાણાકીય સુરક્ષા પૂરી પાડવા માટે શરૂ કરવામાં આવી છે. આની અંદર માત્ર એક હજાર રૂપિયાથી રોકાણ કરી અને ખાતું છે એ ખોલાવી શકાય છે અને બાળકોના ભવિષ્યને ધ્યાનમાં રાખી સીતારમણે સંસદની અંદર બે હજાર ચોવીસ પચીસનું જ્યારે બજેટ રજૂ કર્યું હતું તે વખતે માતા પિતા અને વાલીઓને એનપીએસ વાત્સલ્ય યોજનાની અંદર યોગદાન આપવા માટે પણ વિનંતી કરી હતી. હવે પ્રારંભિક રોકાણ દ્વારા તમારા બાળકના ભવિષ્યને સુનિશ્ચિત કરવા માટે રચાયેલ એક નવીન પહેલ એનપીએસ વાત્સલ્ય યોજનાની શરૂઆત સાથે બાળકો માટે નાણાકીય સુરક્ષાનો નવા યુગની શરૂઆત છે એ થવા જઈ રહી છે. તમે તમારા બાળકને નાનપણથી જ નાણાકીય સ્થિરતા માટે કેવી રીતે સેટ છે એ કરી શકો છો. અને વર્ષ બે હજાર ચોવીસના બજેટની અંદર નાણામંત્રી નિર્મલા સીતારમણે એનપીએસ વાત્સલ્ય યોજનાની જાહેરાત છે એ પણ કરી હતી અને અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજથી આ યોજના છે એ શરૂ પણ થઈ ગઈ છે. NPS Vatsalya યોજના સગીર બાળકોના ભવિષ્યમાં નાણાકીય સુરક્ષા પૂરી પાડવાના હેતુથી શરૂ કરવામાં આવેલી એક પેન્શન યોજના છે. હવે NPS Vatsalya યોજના તાજેતરની અંદર નાણાપ્રધાન નિર્મલા સીતારમણ દ્વારા શરૂ કરવામાં આવી છે અને જે બાળકો માટે પેન્શન યોજના છે એ પૂરું પાડવાના ઉદ્દેશ્ય છે. માતા પિતા અથવા તો કાનૂની વાલીઓ તેમના બાળકો વતી આ યોજનાની અંદર રોકાણ છે કરી શકે છે, જેથી તેઓ સુરક્ષિત ભવિષ્ય છે એ નક્કી કરી શકે. એકવાર બાળક અઢાર વર્ષનું થઈ જાય પછી આપમેળે નેશનલ પેન્શન સિસ્ટમ અકાઉન્ટની અંદર ખાતું છે રૂપાંતરિત થઈ જાય છે અને પુખ્ત અવસ્થામાં તેમના માટે સંપત્તિનું નિર્માણ કરવાનું ચાલુ છે એ પણ રાખે છે. હવે આની અંદર તમારે રોકાણ શું કામ કરવું જોઈએ? આની અંદર આપણે વાત કરીએ તો દર વર્ષે એક હજાર જેટલા ઓછાથી પ્રારંભ છે કરી શકો છો, જે સુલભ અકાઉન્ટ છે. આની અંદર ચક્રવૃદ્ધિ વ્યાજના જાદુ માટે આભાર છે. નાના યોગદાન પણ સમય જતાં નોંધપાત્ર રકમની અંદર વૃદ્ધિ છે એ કરી શકે છે. આ યોજનાની અંદર બાળકની પુખ્ત અવસ્થામાં જ્યારે પહોંચે ત્યારે તેને સ્થિર પેન્શનની આવકની ખાતરી છે આપી શકે છે.
આ યોજનાની અંદર રોકાણ છે એ કોણ કરી શકે? આ યોજનાની અંદર એનઆરઆઈ સહિત તમામ ભારતીય નાગરિકો માટે ખુલ્લી છે. કાનૂની વાલીઓ અઢાર વર્ષથી ઓછી ઉંમરના સગીરો માટે ખાતું ખોલાવી શકે છે, જેમની પાસે પાન કાર્ડ છે. માતા પિતા માટે તેમના બાળકો માટે લાંબા ગાળાની નાણાકીય યોજનાઓ બનાવવા માટે આ એક સંપૂર્ણ રીત છે. આની અંદર ઉપાડની અંદર સુગમતાની આપણે વાત કરીએ તો લોકિન પીરિયડ જે છે એ પ્રથમ ઉપાડ ત્રણ વર્ષ પછી કરી શકાય છે. આંશિક જે ઉપાડ છે એ લોકિન સમયગાળા પછી શિક્ષણ, ગંભીર બીમારી અથવા તો વિકલાંગતાના કિસ્સામાં પચીસ ટકા સુધીનું યોગદાન છે પાછું ખેંચી શકાય છે. આની અંદર અઢી લાખથી વધુના ખાતાઓ માટે બેલેન્સના એંસી ટકાનો ઉપયોગ છે વાર્ષિક ખરીદવા માટે થાય છે, જ્યારે વીસ ટકા રકમ તરીકે ઉપાડી શકાય છે. અઢી લાખથી ઓછી રકમ માટે સમગ્ર રકમ છે એ એક સાથે તમે ઉપાડી શકો છો. આના ફાયદાની આપણે વાત કરીએ તો નાણાકીય ભવિષ્યને સુરક્ષિત કરવા અને અનિશ્ચિત પરિસ્થિતિનો સામનો છે આ યોજના દ્વારા કરી શકાય છે. નાણાકીય જવાબદારીની સમજ, પૈસાનો વિવેકપૂર્ણ ઉપયોગ અને પેન્શન અયોજનાના હેતુને સમજવા માટે આ યોજના છે ખૂબ જ લાભદાયક છે. લાંબા ગાળાના રોકાણને પ્રોત્સાહન આપવા માટે, ભવિષ્યના નાણાકીય આયોજનની અંદર સુગમતા લાવવા માટે અને લાંબા ગાળાના રોકાણો સાથે સંયોજનની શક્તિને સમજવા માટે આ યોજનાના ફાયદા છે. આની અંદર પૈસા છે તમે ક્યારે ઉપાડી શકો? તો કે એનપીએસ વાત્સલ્ય યોજનાની અંદર ખાતાધારક બાળકની ઉંમર જ્યારે અઢાર વર્ષ થાય તેની પહેલાં પૈસા ઉપાડવાની સુવિધા છે એ પણ મળે છે. ખાતું ખોલવાથી તારીખથી ત્રણ વર્ષ બાદ તમે પહેલું પૈસા છે ઉપાડી શકો છો. બાળકના નામે ખોલેલા ખાતાની અંદર જેમ જમા થયેલી કુલ રકમના પચીસ ટકા પૈસા છે ઉપાડી શકો છો અને બાળક અઢાર વર્ષનું થાય ત્યાં સુધી આંશિક ઉપાડની સુવિધા માત્ર ત્રણ વખત ઉપલબ્ધ રહેશે. Pension Fund Regulatory and Development Authority દ્વારા ઉલ્લેખનીય બીમારીની સારવાર માટે પંચોતેર ટકાથી વધુ વિકલાંગતા, શિક્ષણ જેવી બાબતો માટે ખાતામાંથી આંશિક ઉપાડ છે એ પણ કરી શકાય છે. આ ઉપરાંત ખાતાધારકની ઉંમર અઢાર વર્ષ થયા બાદ પુખ્ત વયની વ્યક્તિ ઈચ્છે તો એનપીએસ વાત્સલ્ય ખાતામાં તેમનું યોગદાન છે ચાલુ પણ રાખી શકે છે. ખાતાધારક પુખ્ત થાય ત્યારબાદ એનપીએસ વાત્સલ્ય ખાતું સામાન્ય લોકોની જેમ રેગ્યુલર એનપીએસ એકાઉન્ટની અંદર રૂપાંતરિત પણ થઈ જાય છે. અઢાર વર્ષની ઉંમર થયા બાદ ત્રણ મહિનાની અંદર પુખ્ત વયની વ્યક્તિએ નવેસરથી કેવાયસી છે કરવાનું રહેશે અને ખાતાધારક પુખ્ત થયા બાદ ઈચ્છે તો તેમનું એનપીએસ વાત્સલ્ય એકાઉન્ટ છે એ બંધ પણ કરાવી શકે છે. એનપીએસ વાત્સલ્ય યોજના હેઠળ ખાતું ખોલાવ્યા પછી અને બાળકના અઢાર વર્ષનું થાય ત્યાં સુધી ખાતામાં જમા કરેલી કુલ રકમના એંશી ટકા પૈસાનું એન્યુઇટી પ્લાન ફરી રોકાણ છે કરવું પડશે. તેનો અર્થ એ છે કે ખાતામાં જમા કરાયેલા કોર્પસના ઓછામાં ઓછા એંસી ટકાનો ઉપયોગ વાર્ષિકી યોજના ખરીદવા માટે કરવો પડશે અને બાકીના વીસ ટકા ઉપાડી શકાશે. આ ખાતું છે એ કેવી રીતે ખોલવું? ઓફલાઈનની આપણે વાત કરીએ તો મુખ્ય બેંકો, Indian Post Payment Bank, Pension Fund Office જેવા પોઈન્ટ્સ એન્ડ પ્રેઝન્ટ્સની મુલાકાત લઈ અને તમે ઓફલાઈન ખાતું ખોલાવી શકો છો અને ઓનલાઈન માટે તમારે ઈ એનપીએસ જે પ્લેટફોર્મ છે એનું મુલાકાત લઈ અને ત્યાંથી પણ ખાતું ખોલાવી શકો છો. જો વીડિયો સારો લાગ્યો હોય તો GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.